જય માતાજી, જય સાઈનાથ. તો આજે આપણે વાંસદાથી શિરડી સપ્તશૃંગી થઈ શીરડી પદયાત્રાનો પાંચમો દિવસ છે અને મારી સાથે છે ભગુભાઈ, ભૂપેનભાઈ અગાડી છે અને હાલમાં અમે ચાલતા જતા છે. લગભગ 7:30થી 8 વાગેલા છે અને આ બાજુ વરસાદ બહુ વરસી ગયેલો છે, એકદમ કાદવ કાદવ થઈ ગયેલો છે. આપણે વાંસદામાં શું હાલ છે જરાક કોમેન્ટ કરજો. આપણા મંડળના માણસ અગાડી નીકળી ગયેલા છે અને નાવાના બાકી જ છે હજુ, એટલે નદી પર જવાની ફૂલ તૈયારી છે અને બાકી જોતા રહેજો. તો આપણે હાલે પાંચમા દિવસે આવી ગયેલા છે કઈ રે? ગોદાવરી, ગોદાવરી નદીએ. અને આ છે ગોદાવરી નદી. આની કહેવામાં આવે છે કે 72 બારી છે. તો આપણે ત્યાં જ આવું અને ત્યાંથી પછી બતાવું કે કેટલી બારી છે. તો પાછળ બધા ચાલતા આવતા છે અને હમણાં અમે અહીંયા જઈને નાહું અને પછી આગળનો પ્રવાસ ચાલુ કરું. તો જોતા રહેજો, ત્યાં જઈને બતાવવા કે કેટલી બારી છે. તો આપણે હાલે જોયું ઉપરથી ગોદાવરી નદી અને અત્યારે બતાવું, આ છે ગોદાવરી નદી. આની 72 બારી છે એમ કહેતા છે. તો તમે જોઈ શકો છો, આ ગોદાવરી નદીની 72 બારી છે. આપણા બધા મિત્ર નાઈને રહેલા છે અહીંયા. અજીતભાઈ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર અને સબસ્ક્રાઈબ. મળીએ આગલા વિડીયોમાં.